નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોળ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છે. વિમાન દુર્ઘટના જે અમદાવાદમાં ગઈકાલે બની ત્યારબાદ દીવના 15 મુસાફરો સવાર હતા, જેમાં 7 હતા તે પોર્ટુગીઝ નાગરિકતા ધરાવતા હતા, 4 હતા તે બ્રિટિશ નાગરિકતા ધરાવતા હતા અને 4 લોકો હતા તે ઇન્ડિયન નાગરિકતા ધરાવતા હતા. આ 15 લોકોમાંથી એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો, એ દીવનો વિશ્વાસ રમેશકુમાર ભાલિયા જે સવાર હતો આ પ્લેનમાં અંદર. ખાસ કરીને આ એમના મકાન છે. આ મકાનની અંદર હાલ અત્યારે અમે પહોંચ્યા છીએ. જોઈ રહ્યા છો કે કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો બતાવે કે આ વિશ્વાસ રમેશકુમાર ભાલિયાનો આ આલિશાન બંગલો હતો. આ દીવની અંદર પટેલવાડી વિસ્તાર છે ને પટેલવાડી વિસ્તારમાં આ વિશ્વાસ કુમાર આ મકાનની અંદર રહેતો હતો. જોઈ રહ્યા છો કે એમની ગાડીઓ પડી છે અહીંયા, એમની એક આલિશાન કાર પણ પડી છે અને ખૂબ આલિશાન આ મોટો બંગલો હતો. વિશ્વાસ રમેશકુમાર ભાલિયા અને એનો ભાઈ અજયકુમાર રમેશભાઈ ભાલિયા, તેઓ થોડાક સમય પહેલાં આ દીવમાં આવ્યા હતા. આ એમના મકાનમાં તેઓ રહેતા હતા. ખાસ કરીને મમ્મી પપ્પા છે તે લંડનની અંદર રહે છે. ખાસ કરીને જોઈ રહ્યા છો કે અહીંયા તાળું મારેલું છે. આ બંને ભાઈઓ તાળું મારી, લોક મારી અને તેઓ અમદાવાદથી લંડન જવા રવાના થયા હતા. આ ખાસ કરીને અજયકુમાર રમેશભાઈ ભાલિયા જેઓ 11J નંબરની સીટ ઉપર સવાર હતા અને વિશ્વાસ કુમાર જેઓ 11A નંબરની સીટ ઉપર સવાર હતા, જેમાંથી વિશ્વાસ કુમારનો આબાદ બચાવ થયો, જ્યારે એમના ભાઈ એમની સાથે હતા, 11J નંબરની સીટ ઉપર બેઠા હતા અજય કુમાર, તેમનું મૃત્યુ થયું છે. ખાસ કરીને 15 મુસાફરો સવાર હતા, જેમાંથી 14 લોકોના મોત સામે આવ્યા છે, જેમાંથી એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. કઈ રીતે બચાવ થયો તે એમને પણ ખ્યાલ નથી. ભગવાનની કૃપા એમના પર હશે, ભગવાન નહીં ચાહતા હોય કે એમનું મૃત્યુ થાય, જેના કારણે એમનો આબાદ બચાવ થયો છે. પરંતુ આખું દીવ શહેર આજે શોકના મોજામાં ફેરવાયું છે, કારણ કે 15 15 યુવાનો છે તે આમાં સવાર હતા, જેમાંથી 14 વ્યક્તિઓના મોત થાય એ ખૂબ દુઃખની વાત છે. ખાસ કરીને દીવ પ્રશાસનની ટીમ છે તે ગઈકાલે પણ અહીંયા પહોંચી હતી. આ મકાનની તેઓ વિઝિટ કરી હતી. આ દીવના ઘણા એવા મકાનો છે જ્યાં દીવ પ્રશાસન પહોંચ્યું છે. આ દીવના લોકો જે મુસાફરો જે સવાર હતા, 14 યુવાનોના જે મોત થયા છે બાળકો સહિતના, તે તમામને ઘરે ટીમ પહોંચી હતી. ત્યારબાદ તેઓની ગતિવિધિઓ પણ હાથ ધરી હતી. પરંતુ હાલ અત્યારે અમે જે વિશ્વાસ રમેશકુમાર ભાલિયાનો જેનો આબાદ બચાવ થયો છે તેમના ઘરે અમે પહોંચ્યા છીએ અને તેના લાઈવ એક્સક્લુઝિવ તસવીર દ્રશ્યો છે અમે આપને બતાવી રહ્યા છે.